નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છમાં હું navin mehta આપનું સ્વાગત કરું છું. આજે 16 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. કચ્છમાં અકસ્માતનો સિલસિલો ચાલુ જ રહ્યો છે. ગાંધીધામના ટાગોર રોડ ઉપર ત્રિપલ અકસ્માત સર્જાયો. એક વિદ્યાર્થીનીનું મોત, બેને ઈજા થઈ. આદિપુર હાઈવે ઉપર બાઇક અને એક્ટિવાને અડફેટે લઈ બસ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો. આદિપુર gandhidham હાઈવે ઉપર બુધવારે બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આદિપુર બસ સ્ટેશન નજીક પૂરપાટ દોડતી એસટીની વોલ્વો બસે એક બાઇક અને રોડ ક્રોસ કરી રહેલા એક્ટિવાને અડફેટે લીધા હતા. અકસ્માતમાં 25 વર્ષીય વિદ્યાર્થીનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માતની ઘટના બપોરના 3:30 વાગ્યાની આસપાસ બની હતી. વિદ્યાર્થીની એક્ટિવા પર તેના સંબંધીને ઘરે જઈ રહી હતી, તે દરમિયાન પાછળથી આવેલી વોલ્વો બસે તેને અડફેટમાં લીધી હતી અને અકસ્માતની તીવ્રતા એટલી જોરદાર હતી કે બાઇક અને એક્ટિવાનો કચરઘાણ નીકળી ગયો છે, તેમજ બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. આદિપુર પોલીસ મથકના તપાસની અધિકારી ગઢવીના જણાવ્યા મુજબ ઘટનાની પ્રાથમિક તપાસ ચાલી રહી છે. મૃતક વિદ્યાર્થીનું નામ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યું નથી. તેના મૃતદેહને રામબાગ સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવેલ છે. અકસ્માતમાં એક્ટિવા ચાલક અને બાઇક ચાલક પણ ગંભીર રીતે ઘવાયા છે. બંનેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અકસ્માત સર્જ્યા બાદ બસ ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આદિપુર gandhidham જોડતા ટાગોર રોડ ઉપર છાસવારે આવી અકસ્માતની ઘટનાઓ સર્જાતી રહે છે, જે આ માર્ગેથી પસાર થતા લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. ખાસ તો અકસ્માત પાછળ મોટાભાગે વધુ પડતી ઝડપે દોડતા વાહનો અને ટ્રાફિક નિયમનના ઉલ્લંઘનનું કારણ માનવામાં આવી રહ્યું છે. અહીં અવારનવાર જીવલેણ ઘટનાઓ સામે આવી રહી છે. આજે જે રીતે એસટીની વોલ્વો બસે બાઇક અને એક્ટિવાને ટક્કર મારી તે જોતા ઓવરસ્પીડ હોવાનું મનાઈ રહ્યું છે. બનાવમાં એક નિર્દોષ યુવતીએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર. સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.